One, two.
તારા કામ ઝાટકા મશીન કણાલી તારા કામ.
Hello, one.
ઓ સુભાષભાઈ નું દિલ તે તોડ્યું રે, બરણા ગામ યાદ આવશે, તું રડતી ફરજે બેવફા.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત મિત્રો. તો બધા જોરદાર હોય. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે, 10 વાગી ગયા છે, પણ અમે છીએ મહેસાણા, બરાબર છે? મહેસાણા કેમ આવ્યા છીએ ખબર છે? ગીત આપણે ટીમલી રેકોર્ડિંગ કરવા માટે બંસરી સ્ટુડિયોમાં આવ્યા છીએ. તો મિત્રો, તમને બતાવીશ મેં કંઈક નવા નવા અંદાજમાં, બરાબર? તો અત્યારે મહેસાણા છું અને અહીંયા મહેસાણામાં શૌચાલય છે, તો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તમે જુઓ, બરાબર છે? ગોપીભાઈ, તમે જુઓ. તો ગોપીભાઈ, કેવું છે હવે બધું નાહી?
બસ ભાઈ, હવે જો, હવે તમે બ્લોગમાં જે કહેશો ધમધમાટીને બોલી નાખશું.
ચોક્કસ?
ચોક્કસ ચોક્કસ યાર.
તો મિત્રો, અમારે ગોપીભાઈ જરીક નાયા વગર હતા આજે, ના અને ઉજાગરા યાર.
ઉજાગરા, ખૂબ ટેન્શન કારણ કે તમને ખબર તો છે અમારે કાલનું કેવું પરિણામ થયું આનું.
કાલના. હા. <laughs> બહુ ખરાબ પરિસ્થિતિ આવી ગઈ.
એટલે કેવું કે હવે માણસો બધા એવું સેટિંગ કરેલું કે બધા જોડાવા માટે, અમુક છેતરપિંડી કરી, એમાં ટેન્શનમાં થોડા પડેલા.
<laughs> વાંધો નહીં.
વ્યક્તિ કોણ છે તમને ખબર પડશે જ પછી.
હા, પછી બતાવીએ કદાચ થોડા ઘણા.
હા, કારણ કે અમારી જોડે આવું દગાબાજ કર્યું એટલે અમે ટેન્શનમાં થોડા પડ્યા.
પણ આપણે ફ્રેશ થઈ ગયા છે અને એક નંબર રેડી.
જોરદાર રેડી, એક નંબર.
બાકી થોડો ઘણો આપણે નાસ્તો કરી લઈએ ગોપીભાઈ.
નાસ્તો કરવો પડશે.
નાસ્તો કરીને પછી આપણે સ્ટુડિયોમાં જઈએ, બરાબર?
નવું બતાવીએ.
અને કંઈક નવું નવું બતાવીએ.
અમે કેવું થોડી તકલીફ લઈને આવેલા છે આટલી દૂર, અમારી ટીમલી ના ચાલે અને ચાલશે જ, જેવો સપોર્ટ તમે રાખજો થોડું કોમેન્ટમાં.
બરાબર.
અને સપોર્ટ બી કરતા રહેજો મિત્રો.
બિલકુલ ચાલે એવી કોશિશ કરજો, મા ભગવતીને પ્રાર્થના કરજો તમે બી. હા, બધાને દુઆ છે. બાકી કંઈક નવા અંદાજમાં ગોપીભાઈ પણ છે, કંઈક નવું લાવેલા છે, પણ મેં પણ ખૂબ મહેનત કરી છે અને આ ભાઈએ પણ ખૂબ મહેનત કરી છે. અને કંઈક નવું તમને બતાવીએ તો મહેસાણાનો તમને નજારો થોડો ઘણો બતાવીએ, બરાબર ને? દોસ્તો, ચાલી ચાલીને અમે થાકી જવાના છીએ. ચાલતા ચાલતા ગયા હતા અને પાછા ચાલતા ચાલતા આવીએ છીએ, બરાબર?
જય મા જોગણી. ફાઇનલી આપણે આવી ગયા છીએ થોડી વારમાં. અને દોસ્તો, તમે જો આ રીતે અમારે ચડવા પડે છે. ગોપીભાઈ, હું કેવું તારું?
બસ મિત્રો, સ્ટુડિયો પર અમે આવી ગયા છે અને બીજો માળ ચડી ગયા છે.
બીજો માળ ચડી ગયા. બરાબર.
સ્ટુડિયોની ફાઇનલ લાઈન આવી ગઈ.
ફાઇનલ લાઈન આવી ગઈ.
અને આ અમારું
આ બેકગ્રાઉન્ડ તમે આ બાજુ તમે દેખો, આવું કંઈક છે. આ લોકેશન છે આવું, બરાબર. તો જય સિયારામ, જય બજરંગબલી મિત્રો. અત્યારે પાયલોટિંગ થાય છે થોડું ઘણું, બરાબર છે. અને આવી ગયા છીએ આપણે મહેસાણા બંસરી સ્ટુડિયોમાં. તો
ગજર ને તઈ
આ જે સ્ટુડિયો ચાલુ હમણાં કમ્પ્લીટ છે. બ્લોગ ચાલ પિયુષભાઈ મ્યુઝિક કરશે અને જોરદાર મ્યુઝિક ભરવાના છે અને કમ્પ્લીટ. અને આપણા
કુંજેશભાઈ ગજર.
કુંજેશભાઈ ગજર, કુંજેશ કેમ છો?
મ્યુઝિક, બંસરી સ્ટુડિયોના માલિક.
મજામાં ને? તો બંસરી સ્ટુડિયોના માલિક અમે 10 વર્ષથી અહીંયા આવીએ છીએ અને જોરદાર આ સાલ નવું કંઈક લાવવાના છે કા? જોરદાર. અને સોમાભાઈ બારિયા અને ગોપીરાજ ગોડલી. કેવું ગોપીભાઈ?
બસ બસ, કમ્પ્લીટ.
સોમાભાઈને કેવું પછી?
બસ સારું ભાઈ, આપણે હાથ આવવાના હતા પણ અમુક કારણોસર આગા પાછા થઈ ગયા, પણ જશું હાથે આવે.
કશું વાંધો નહીં. તો મિત્રો બન્યા રહીશું થોડું, કારણ કે તમને અમે કઈ લીટી હીટી તો કંઈ બતાવવાના નહીં ભાઈ, સોરી યાર, કારણ કે કંઈક કોપી વાગી જાય. કંઈક નવા નવા ગીતો હરા લાવેલા છીએ અમે તમારા માટે, તો બન્યા રહીશું અને થોડુંક ખાલી ઝલક મેલશું ખાલી પહેલી, બરાબર? બન્યા રહીશું.
લઈને આવી પહોંચ્યા રે.
ભલે ભલે.
નહીં આવેલા.
ના, લાઈવ છે, લાઈવ લાઈવ. હા,
સોશિયલ મીડિયામાં આવીએ ને તો કીર્તિ પટેલ ગાળો બોલો ફોન કરી.
તો દોસ્તો, ફાઇનલી પાછા પણ નાસ્તો કરવા અમે આવી ગયા છે ગોપી બારિયાને, બરાબર છે. આપણે દાબેલી એક ખાઈ લીધી. મિત્રો, તમારે ખાવી હોય તો આવી જજો મહેસાણા. બાકી ક્યારના આપણે સમોસા ખાધા અને હવે આપણે દાબેલી. જો મહેસાણાની આજે મોજ મારી, બરાબર. આ ચટણી થોડી લેવા પડે છે. ઓહો, બધા નીકળી.
મિત્રો, કંઈ નહીં, તમારે ખાવું હોય તો આવજો. અને આપણે ચાલો દાબેલી ખાઈ લઈએ, થોડી થોડી નાસ્તો કરી લઈએ પાછા, બરાબર? અને પાયલોટિંગ થઈ ગયું, હજુ મેન સિંગિંગ બાકી છે. તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં, તમારા માટે કંઈક નવું નવું મેં લાવીશ.
હા.
ઠાકડો દબાઈ દેવાનો.
જય માતાજી મિત્રો, હવે રેકોર્ડિંગ પૂરું થયું.
રેકોર્ડિંગ બાકી નહીં યાર.
બાકી હજુ પણ હવે અમે
અધૂરું રહ્યું. અધૂરું રહ્યું. અને આ છે સ્ટુડિયો માલિક જ છે.
અમારા કુંજસ કાકા.
કુંજસ કાકા, બંજી સ્ટુડિયો. તો આપણે રૂમમાં એમના કોન્ટેક્ટથી આપણે રૂમની જગ્યા મળી ગઈ આપણને.
અને છોકરો પણ આ ગેમ રમવાનું ચાલુ કર્યું છે. ગોપીભાઈ, ઓ ગોપીભાઈ, જાગો કે? હા, મસ્ત નજર આવે, જોરદાર નજર આવે, બરાબર. તો મિત્રો, ઉપર પણ પંખો ફરે છે, તમે જુઓ, મસ્ત ઠંડીનો માહોલ છે, પણ થોડો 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 પંખો. અને એવી વીઆઈપી રૂમ આપણને મહેસાણામાં મળે છે. તમને અમે થોડો ઘણો સાંજે તમને નજારો નહીં બતાવ્યો, કારણ કે અમારો મૂડ યાર ખરાબ થઈ ગયો હતો ભાઈ, બરાબર? એટલે તમને બતાવી નથી શક્યા અમે. પણ મિત્રો, આજે આપણે જોરદાર સ્ટુડિયોમાં આપણે પાયલોટ થઈ ગયું છે. સિંગિંગ કરવાનું ફાઇનલી બાકી છે. જોરદાર જોરદાર ગીતો ગાધા છે મેં. ગોપી બારીયા પણ જોરદાર ટીમલી ફટકારી છે. 2025માં તમારા માટે કંઈક નવું લાવવાના છે. તો મિત્રો, તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. આપણે નાહી ધોઈ અને કપડાં ચેન્જ કરી નાખીએ. તમે જુઓ, પેલી રૂમની આ દરવાજો છે અને પેલી બાજુ આ જોઈ શકો તમે, આ એલઈડી પણ મારી છે આપણને અહીં જોરદાર રૂમમાં મજા આવે કહેવાનો મતલબ, બરાબર? તો તમને નાહી ધોઈને ફ્રેશ થઈને બીજા કપડામાં તમને મેં બતાવીશ થોડો ઘણો વીડિયો. તો બન્યા રહેજો આજના બ્લોગમાં, તમને ઘણી મજા આવશે આજના બ્લોગમાં, જોરદાર ખતરનાક મજા આવશે.
ફાઇનલી દોસ્તો, અમે ઉઠ ચૂક્યા હે, જાગ ચૂક્યા હે, કહેવાનો મતલબ. પણ એવું મસ્ત અમને રૂમ મળી ગયો. તો આ બાજુ આ એલઈડી પણ મારી છે, બરાબર છે, જોરદાર મસ્ત. આ ચાર્જિંગ મૂકવાનું એ બાજુ. અને આ લોકો તમે જો, આ લોકો તમે જો, શું કરે છે તૈયાર, બ્રશ બ્રશ નહીં કર્યા, અમે પણ નહીં કર્યા બ્રશ. ઓકે ભાઈ, હું કેવું તમારું આજનો પ્લાન?
ભાઈ, અમે કાલે અમારું રેકોર્ડિંગ અધૂરું રહી ગયું હતું અને મસ્ત મજાની રૂમ રાખી સુવા માટે અને અમે જાગી પડ્યા, બ્રશ બ્રશ કરી, ચા પાણી કરી, પછી સ્ટુડિયોમાં ગઈએ. ગયા પછી થોડુંક હજુ બાકી છે ગાવાનું, આજે પણ આખો દિવસ થઈ છે.
તો મિત્રો, આટલી મસ્ત રૂમ છે, રૂમનું ભાડું ખાલી 1000 રૂપિયા છે ને?
1000.
ખાલી 1000 રૂપિયા છે, પણ મસ્ત આપણને સુવા મળી જોરદાર મહેસાણામાં, બરાબર. અમે સ્ટુડિયોમાં ઊંઘવાના હતા, પણ કહેવાનો મતલબ ત્યાં આ ઓઢવાનું ને એવું બધું ના હોય અને બધું પાણી નાવા ધોવાની સુવિધા નથી, એટલે ત્યાં નહીં રોકાયા અમે. અને આયોજન માર્યું મેં ગોપીભાઈ અને સ્ટુડિયોમાં માલિક આપણે કુંજીસ કાકા ને, કુંજીસ કાકા તો બહુ સરસ અમને હેલ્પ કરી અને આવું બધું જોરદાર સુવા મળ્યું અમને જોરદાર. અમે આખી રાત સુઈ ગયા. અને આ બાજુ આ છે આપણે બાથરૂમ, બરાબર છે. તો મિત્રો, બન્યા રહેજો અને તમારા માટે નવું નવું મેં લાવશું રોજના બ્લોગમાં. અને હવે નાહી ધોઈને ફ્રેશ થઈએ, તમને નવા અંદાજમાં કંઈક બતાવીએ, બરાબર? તો બન્યા રહેજો. હા, ગોપીભાઈનો છોકરો ટેણિયો છે, એ પણ 2 દિવસથી અમારી સાથે છે.
તો બન્યા રહીશું અને આજે ખૂબ મજા આવશે મારે તમને જોવાને બ્લોગમાં, બરાબર? તો દોસ્તો, ફાઇનલી આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, નાહી ધોઈને રેડી, બરાબર? અને જેટલા પણ જોવો છો તો thank you ભાઈ, તમારા માટે નવા નવા બ્લોગ મેં લાવતો રહું છું. પણ મિત્રો, કમ્પ્લીટ થઈ ગયો, તમે જુઓ. અને અહીંયા ઊંઘ્યા હતા, અહીંયા જોરદાર થયા હતા, મસ્ત. શું ઊંઘવાનું છે, ત્રણ જણનું કમ્પ્લીટ, બરાબર છે? બન્યા રહેજો અને
મારું ખોટું કરતા પહેલા વિચારજો સો વાર, હું તો છોડી દઈશ, મારી માતા નહીં છોડે.
એક મિનિટ. તો દોસ્તો, પાછા અમે લિફ્ટમાં બેસી નીચે ઉતરવાના છીએ અને તમે જુઓ દબાવે છે જે બીજે માળ હતા, તમે નીચે ઉતરીએ. કુંજેશ કાકા, કેવું મજામાં?
હા, મજામાં.
તમારા સ્ટુડિયો માલિક છે અને ખૂબ અમને સપોર્ટ કર્યો, અમને રૂમ પણ જોરદાર જોઈ આલ્યો. અને એમના સ્ટુડિયોમાં અમે આયા વર્ષોથી ગોપીભાઈની ટીમની જોરદાર ચાલી હતી, કુવા કોઠાવાળી, અને આપણી ચાલી હતી વનમાં બોલે મોરલા, બરાબર? તો કંઈક તમારા માટે જોરદાર લાવવાના છે આજે.
ચલો.
ચાલો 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 ચાલો, ભાઈ ભાઈ ભાઈ.
હા, નીચે આવી ગયા.
ઓકે, આવી ગયા નીચે. તો ફાઇનલી અમે નીચે આવી ગયા અને હવે જવાના છીએ, બરાબર? ગોપીભાઈ, કેવું શાંતિ?
બસ શાંતિ.
હા હા, તમે આવ્યા હો ને? ઓકે.
ફાઇનલી હવે નીકળી ગયા મિત્રો. જશું અહીંથી અમે સ્ટુડિયોમાં.
સ્ટુડિયોમાં જવાનું, કારણ કે ટુ વ્હીલ છે એટલે અમારે ખ્યાલો છે.
અહીંયા નાઇટ રોકાયા હતા.
અહીંયા આ, અરે વાહ, ગોપીભાઈનું ખૂબ દિમાગ છે યાર, મેં ભૂલી ગયો પણ આ ખરું ને, અહીંયા અમે નાઇટ રોકાયા હતા, બરાબર છે? અને ખૂબ મજા આવી. ઓય બોલા, ખૂબ મજા આવી ભાઈ. તો બન્યા રહેજો, કંઈક પાછો થોડો ઘણો અમે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી અહીં અને પછી આપણે તમને જોરદાર સ્ટુડિયોનું બતાવીએ, બરાબર? તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં ભાઈ.
એવું હુજ્યું નહીં.
હુજ્યું નહીં.
ચાકડી તારે.
હા.
ये કેવા બ્લોગ बनाए भैया, इस तरह से आप दाबेली बना सकते हो, ऐसे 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 करने का, એવું કર્યું ને હું કહું યાર.
દોસ્તો, આ ભાઈ પણ ખુશ થઈ ગયા છે. આપણો બ્લોગ તો જોતા નહીં હોય પણ લગભગ આવે જોશે, પણ એમને ખબર પડી છે કે આપણે બ્લોગિંગ છે એટલે ને.
હા, જોરદાર.
ગોપીભાઈ, કેવું છે?
આવી આપણી ચટણી જોરદાર છે.
એમની ચટણીમાં પણ કંઈક દમ છે.
અને
અને કંઈક તમે બોલવાનો છો બે શબ્દ? હા, તો મિત્રો ચાલો દાબેલી ખાવા મારા દરેક પણ યુટ્યુબ ફેમિલીને. અને મહેસાણાની દાબેલી ખાઈ ખતરનાક ભાઈ. તો ગોપીભાઈ, તમારું કેવું છે?
બસ મહેસાણાની બહુ આપણે દાબેલી ખાધી, કાલની દાબેલી જ ખાઈ છે.
બાકી દાબેલી ખાવાની ખૂબ મજા આવે છે. તો બન્યા રહીશું અને હવે ચોકડી કહેવાય ગોપીરાજ, ગાય વાળી ને?
ગાય વાળી નહીં યાર, માનવ આશ્રમ ચોકડી,
માનવ આશ્રમ ચોકડી, બરાબર છે?
ગાય સર્કલ.
ગાય સર્કલ, માનવ આશ્રમ ચોકડી. એ ચોકડી થી થોડું દૂર છે, પણ કઈ નહીં, બન્યા રહીજો. તમને ગાય વાળી ચોકડી ખાલી દઉં, બરાબર.
માથે પડી રડતા દોસ્તો, આ ચોકડીનું નામ છે માનવ આશ્રમ, બરાબર છે? જેટલા પણ મારા ઇન્સ્ટા ફેમિલી, યુટ્યુબ ફેમિલી હોય ને, તો કોમેન્ટ કરજો. બાકી મહેસાણાની ધૂમ આજે છેલ્લી, બસ બીજો દિવસ.
ફાઇનલી ચા પીયા. તો મિત્રો, અત્યારે પાછા દાબેલી ખાધી કે અને હવે પાછા આપણે ચા પી લઈએ. ઓલા કાકા વાળી ચા તમે જુઓ, કાકાની ચા. આની ચા રજવાડી કહેવાય ભાઈ. આ ચા રજવાડી કહેવાય ને, રજવાડી એક નંબર ચા, મહેસાણાની ચા. તમને બધી જ વસ્તુ આજે મહેસાણાની તમને બતાવી છે, બરાબર? ચાલો, ચા પીવા હોય તો આવજો ભાઈ. જય સિયારામ.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. હા ભાઈ, ચા પીવા માટે કોમેન્ટ કરો.
મારા નામે કોમેન્ટ કરો, મારા જે ખાતા દોસ્તાર હશે તે મારા નામે કોમેન્ટ કરે.
હા, 100%. ગોપીરાજને કેટલા પણ ફ્રેન્ડો ઓળખે છે અને એમના કેટલા દોસ્તારો છે એ ગોપીરાજ માટે કોમેન્ટ કરજો, બરાબર? જેટલા જેટલા ગોપીરાજના કોમેન્ટ, બરાબર? ફાઇનલી દોસ્તો, પાછા આપણે આજે નવા કપડાં કમ્પ્લીટ રેડી થઈને બીજો દિવસ આજે કહેવાય, બીજો દિવસ થઈ ગયો આપણે સ્ટુડિયોમાં.
દિવસ થઈ ગયો.
અને શું કેવું તમારું ગોપીભાઈ?
જય માતાજી મિત્રો, અમે આવ્યા છે બંસરી કાલના, પણ કાલે અમારે બ્લોગ કરવાની મજા નહીં આવી, કારણ કે અહીંયા બધું બહુ ઝંઝટવાળું હતું અને બધું પરજા વધારે હતી કાલે નીકળી ગઈ અને અમને બ્લોકમાં આવવાનું અમને ગમતું નતું,
અને પરજા એટલે. <laughs> એટલે ચાય આ ગોપીભાઈની વાત તો બિલકુલ સીધી જ છે.
એટલે અમે બ્લોક કાલે નહીં બનાવ્યું, કારણ કે
બાકી તમને ખબર જ હોય કે ગોપી બારીયા એટલે ગોપી બારીયાની રાત કાઢવું.
આપણે ચોખ્ખી જ કીધું કોઈને ચેલેન્જ, કીર્તિ પટેલ વાળી ચેલેન્જ.
ડાયલોગમાં રહે ને, ડાયલોગમાં ડાયલોગમાં પેલો ડાયલોગ કયો તારો?
કયો
એક તો મસ્ત છે.
ડાયલોગ? હવે સર્કલ રૂપિયા વાંધો નહીં, ફરી એમ કઈ કરી દેશું.
<laughs> અને આપણા સ્ટુડિયો માલિક એવા કુંજસ કાકા, કેમ છો? મજામાં આપ?
હા, મજામાં. જય માતાજી દોસ્તો, સપોર્ટ કરજો ફૂલ.
અને ખૂબ મહેનત કરે છે. આમનું મિક્સિંગ તમને ખબર છે કે સોમાભાઈ બારિયાની ટીમ લઈ આવી હતી, પિંજરા પંખીડાવાળી અને ગોપીરાજની કુવા કોઠાવાળી તો ફુક્કા કાઢી નાખેલી.
ટૂંકા કાઢ નાખી.
એમપીમાંથી ધૂમ મચાયેલી, કુવા કોઠે ભાળેલી પોણી ભરતા ભાળેલી. અને એવી ને એવી બીજી પણ ફરી પણ પાછા ગોપી બારીયા લઈને આવ્યા છે અને નવા અંદાજમાં લગભગ 2025માં આપણો પણ ધમાકો ઉડે એવો જ લાગે છે આપણને તમારા બધાને સપોર્ટથી, બરાબર છે?
ફરી વાર આવી ગયા છે મિત્રો.
કંઈક નવા અંદાજમાં મેં પણ જબરજસ્ત બનાવી રહેજો. થોડું ખાલી ટુકડા ટુકડા તમને બતાવશું, વધારે નહીં.
થોડું કમ વિડીયો આપની
આ પાછલે કેમેરે તમે જો, આટલું બધું ખતરનાક છે, બરાબર છે? આ સાઉન્ડ કાર્ડ અને કોમ્પ્યુટર, મિક્સર જુઓ. હવે જુઓ તમે, આટલું બધું જોરદાર છે. અને જો પેલો રહ્યો સિંગિંગ રૂમ હામમાં દેખાય. તો બન્યા રહેજો. અને અમે અહીંયા અમે બધા નહીં, કાલે ગોપી બારીયા અને એમનો છોકરો છે પૃથ્વીરાજ ને જયવીર છે અને બે જ ભાઈ છે અને સ્ટુડિયો માલિક છે.
જય વીર.
બાકી મેં સિંગિંગ કરી, ગોપીભાઈ ધ્યાન રાખશે, થોડું ઘણું કદાચ શૂટિંગ આપણું ઉતારશે અને પછી એ સિંગિંગ કરશે, તો મેં પણ અહીં બહાર થોડું ઘણું ધ્યાન રાખશું. આમ તો અમારે ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં, કારણ કે કાકા એટલા બધા એમનું મગજ છે ને, સ્ટુડિયો તો બહુ ખતરનાક. તમને જરી પણ અમને ચાલવાની દે, એક લીટીના 10-10 વાર ગબડાવે.
Gopi Bariya YouTube channel Godli.
હવે આવું જ બોલું.
સારું લાગે એવું.
ના, ગોદલી.
કેટલા વર્ષ થઈ ગયા ત્યારથી?
હા, અમારે લગભગ 2016થી અમે આ 2025 થયું અને ત્યારથી અમે અહીંયા આવીએ છીએ.
અલી એ બેવફા, જ્યારે ખોળામાં માથું રાખીને સૂતી હતી ત્યારે તું મીઠું મીઠું બોલતી હતી. જ્યારે સુભાષભાઈને દગો દીધો અને સુભાષભાઈની યાદ આવે ત્યારે તું યાદ કરી બકા રડી પડી.
હું છું આપણો
તો હેલો મિત્રો, હું છું સિંગર ગોપી બારીઆ ગોદલી અને ખાસ એવી મારી વિનંતી છે કે રેકોર્ડિંગ પણ પતી ગયું છે અને બંસરી સ્ટુડિયોમાં, અને હવે તમને એની બે લાઈન સંભળાવીશું અને ટીમલી આધાર આસાન જોરદાર ધમાકેદાર આવશે અને સરસ ગીતો છે અને ગુલાબભાઈની ચેનલ ઉપર પણ આવશે. આપણે ચેનલ પર આખું ગીત મેકશું અને એવા અમારા સ્ટુડિયો માસ્ટર કુંજસ કાકા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો ગુલાબ બારીઆ. બધા જોરદાર હશે અને બંસરી સ્ટુડિયો મહેસાણા કુંજસ કાકા તો જોરદાર મારી ગપુલી ટાઈપનું એક ગીત છે અને તમે બધા જો સપોર્ટ કરો છો, કરતા રહેજો. મારા ખાસ મિત્ર ગોપી બારીઆ સાથમાં છે અને ટૂંક સમયમાં ગુલાબ બારીઆ ઓફિશિયલ ઉપર એક જોરદાર ધમાકેદાર ટીમલી આવી રહી છે ગપુલી તમારા માટે લઈને બંસરી સ્ટુડિયોમાં. તો એને તમને બે લાઈન સંભળાઈએ. હે પ્રેમ એવો કર્યો સાન જિંદગી નિભાવજે, જોજે ગોડી ભૂલાય નહીં પ્રીતડી, જોજે. હે ભૈણા કુવા ગામ છે, સુભાષેનું નામ છે, સગુણા તું ભૂલતી નહીં પ્રીતડી, સગુણા તું ભૂલતી નહીં પ્રીતડી. દોસ્તો, જોરદાર ગુલાબ બારીઆ ઓફિશિયલ ઉપર તમારા માટે ટીમલી બનાવી છે, સપોર્ટ કર્યો છે કુંજેશ કાકા અને એમના સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થયું છે અને ગોપીભાઈ મારા સાથમાં છે, ખૂબ મહેનત મને સપોર્ટ કર્યો ભાઈ. તો ગોપીભાઈ, તમારા કંઈક મોડા છેલ્લા છેલ્લા.
તો મિત્રો, બસ હવે રેકોર્ડિંગ પતી ગયું અને હવે ગફુલી તમને ટૂંક જ સમયમાં ગુલાબભાઈની ચેનલ પર આવશે, ખાલી ઝલક માટે. તમને સારી લાગે તો કોમેન્ટ કરજો અને ખોટું કંઈ લખતા નહીં, એટલે ખારું હમણાં દિલને અસર લાગે એવું કંઈક લખજો, કોમેન્ટ તો કરજો જ પાછા.
ચોક્કસ મિત્રો, અને એમની ટીમલી પણ એમની ચેનલ પર ધમાકેદાર આવી રહી છે, તો બધા ભાળજો અને નિહાળજો, તમારા માટે કંઈક નવું નવું લાવશું.
ગાઓ.
કુવા કોઠે ભાળે ટોપ લાગે, મસ્ત લાગે.
એને એમને ગાવા દે.
હા, અમે ખવડાવો ખાલી. કુવા કોઠે પડેલી પોણી ભરતા, તને જે આવડે તો ગાઈ નાખ.
એ જોરથી ગા. હા.
એ કયા ગામની સોરી અંતરે યુદાડે વો કુએલી જીન યુગલી કુદાડી દમ માર કાનામાં ગીત ગાઈવો જાગીર્યો ન પૂરે પોર્યા સુમસાટ ખીલી, સુમસાટ ખીલી.
બીજું ગા.
એ સરપરની સોલી લીન નાઠા કે ગામના જોતા રી ગયા, ગામના મેલ આજે પાડી દીધી વો.
હજી ત્રીજું, ત્રીજું ગા કોક.
ઓર મામા જીમટામાં ગીતાઈ લીવો, કોલેવા ભરાઈ લીવો.
બે વાર ગાઓ, બે વાર. હા ને ના ને ના ને.
એ ઓર મામા જીમટામાં જીતાઈ લીવો, કોલેવા ભરાઈ લીવો.
અલા એ ગુલાબ બારિયા, એની રાબ કાઢો. આજકાલની સોરીઓનો વિશ્વાસ ના કરાય, ખીલેલા ફૂલની જેમ સુકાઈને નીચે પડી જાય.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, રેકોર્ડિંગ પતી ગયું છે બધાને પણ.
કોમ્પ્યુટર શટડાઉન કરી રહ્યા છે.
હા હા હા, પૂજેશ કાકા એમના મોઢા આ ઘણા દિવસથી બોલાવડા છે બે શબ્દ.
કોમ્પ્યુટર બંધ કરી રહ્યા છે.
અને
ઘેર જવાની તૈયારી કરો, ભૂખ લાગી છે બરોબર.
ભૂખ લાગી છે જો બંધ થાય છે. અને અમને ખૂબ ત્યારથી 2016થી અમે આવીએ છીએ. ગોપીભાઈ લગભગ 2014થી આવે ને?
હું તો હા, પહેલાથી.
પહેલાથી આવે છે.
અમે તો ત્યારથી આવીએ છીએ અને અમને બાપ અમારા કેતું ચાલે રાખે અને અમને મારા બેટા તરીકે અમે રાખે છે મિત્રો.
બિલકુલ. અને ગોપીભાઈ મને સપોર્ટ કર્યો અને સ્ટુડિયોમાં લાવવા વાળા ભાઈ આ હીરો કહેવાય. હજુ આજ લગી મેં ગોપીભાઈને ભૂલ્યો નહીં, કારણ કે ગમે આવા મોટા બનશું પણ ગુરુને ના ભૂલાય, કારણ કે આપણને લાવનાર ગોપી બારિયા કહેવાય અમને. બાકી સ્ટુડિયો તો ઘણા છે આપણી બાજુથી.
અને નાનું નાનું પણ ટેણી પણ આવી ગયું છે.
ટેણી.
અને એ પણ એમાં
થોડી ઘણી મોજ કરીએ ને અને આવડે ને એવું ટેણીએ ગીત ગાધું.
એ પણ તમને એક લીટી ગુલાબભાઈની ચેનલ પર
ગીત ગાયા ને પડીકો ખાતા, બીજું કઈ કર્યું નહીં.
<laughs> બન્યા રહેજો મિત્રો.
કરી દે બધે.
બોલી જાય, લાઈક
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. બોલો.
મારું ગીત આવવાનું છે.
સબસ્ક્રાઇબ કરજે અને કોમેન્ટ કરી નાખજો મિત્રો, અમારો આજનો વિડીયો તમને કેવો લાગે. તો મળીએ હવે ફરીના બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગબલી, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
વાહ ભાઈ વાહ, ટેણીઓ બોલ્યો કે આપણી સમક્ષ. ચાલો મળીએ અને હવે કંઈક તમારા માટે નવું નવું લાવતા રહીશું. બાકી કંઈ નહીં, હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરું છું મેં. જય સિયારામ.